નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ મારું નામ. આજે આપણે વિશ્વાસ એગ્રો એજન્સીની યુટ્યુબની ચેનલમાં નિંદામણ નાશક દવાઓ વિશે માહિતી આપવાની છે. આપણે ચીલા ચાલુ ઘણા બધા વર્ષોથી આપણે પેંડી ત્રીસ ટકા, આડત્રીસ પોઈન્ટ સાત ટકા અલગ અલગ કંપનીઓનું વાપરીએ છીએ, પણ આ વર્ષે ગોદરેજ કંપનીનું એક નવું આધુનિક આધુનિક નિંદામણ નાશક આવી ગયું છે. તો ખેડૂત મિત્રોને આધુનિક નિંદામણ નાશકની શું ખાસિયત છે એ જણાવવા માટે અમારે યુટ્યુબની ચેનલમાં માન્ય શ્રી હાર્દિકભાઈ બાવળિયા ઉપસ્થિત થયા છે. તો હાર્દિકભાઈ બાવળિયાને આપણે પૂછીએ કે આ આજે ગોદરેજનું મેક્સકોટ આવે છે એ કેવી રીતે કામ કરે છે અને એની શું ખાસિયત છે. તો સાહેબને હું નમ્ર વિનંતી કરું કે મેક્સકોટ વિશે માહિતી આપે. બે મિનિટ બોલો સાહેબ.
નમસ્તે ખેડૂત મિત્રો, હું છું હાર્દિક બાવળિયા, ગોદરેજ એગ્રોવેટ વતી આપ સૌનું સ્વાગત કરું છું. હવે જે ધોળાભાઈએ કીધું તેમ આધુનિક ટેકનોલોજી વાળી એક નવી ગોદરેજ કંપનીની બાસાલીન છે, તે આપણે એના વિશે બે શબ્દ કહીશું. તો આ ગોદરેજનું મેક્સકોટ રહ્યું એ તમારે પ્રી ઇમરજન્સી, એટલે કે તમારે કોરામાં કપાસ સોંપ્યા પછી કોરામાં છાંટવાની વસ્તુ છે. એ તમારે બે પાન બે પાનમાં કામ આપશે, પટ્ટી પાન અને ગોળ પાન, બે ફળમાં તમારે કામ આપશે. એ તમારે લાંબામાં લાંબા રિઝલ્ટ વાળે આ બાસાલીન છે. ટૂંકમાં પિસ્તાલીસ થી પચાસ દિવસનું રિઝલ્ટ છે. જો તમે રેળ પાતા હોય એમાં આપી દો તો તમારે પિસ્તાલીસ થી પચાસ દિવસ સુધીનું તમને લાંબા લાંબા ગાળાનું રિઝલ્ટ મળશે. બાકી તો મેસ્કોટ વિશે કેવી તો મેસ્કોટમાં આમ જોઈએ તો આપણે બે પાનમાં કવર થાય છે આપણે રિઝલ્ટ, ગોળ પાન હોય કે પટ્ટી પાન. ટૂંકમાં આ જોઈએ તો ભોય રીંગણી છે, હાટોડી છે, લુણી છે, તાંદળીઓ છે, પછી કાળિયું, ખારિયું, ચોખલિયું, ટૂંકમાં મોટા ભાગના ખડ કવર થઈ જાય છે. તો આ ગોદરેજ કંપનીની પ્રોડક્ટ છે મેસ્કોટ કરીને, એ તમે કોરામાં વાપરો અને વધારેમાં વધારે નિંદામણથી બચો એ મારી ભલામણ છે.
તો સાહેબે જે માહિતી આપી, આમ જોઈએ તો કે મેક્સકોટ એ આધુનિક યુગનું સારામાં સારું નિંદામણ નાશક છે. એટલે કપાસમાં જે નિંદામણનો આમ જોવા જઈએ તો નિંદામણ એ રાક્ષસી જાત કહેવાય, કે આમ રાક્ષસ કોઈને શાંતિથી આમ શું કામ ના કરવા દે, એમાં નિંદામણ ખેડૂતને શાંતિથી કામ કરવા દેતું નથી અથવા તો ઉત્પાદનમાં અડચણરૂપ થાય છે.
હા
પોષક તત્વો કપાસને હારે હરીફાઈ કરે છે અને ઉત્પાદનમાં ઘણો બધો ઘટાડો આવે છે.
હા
પણ જો મેક્સકોટ વાપરવામાં આવે તો એવું કહેવાય શરૂઆત બરોબર તો ચિંતા સમાપ્ત, એટલે ખેડૂતો ચિંતામુક્ત થઈ જાય. અને કપાસનું બીજ ઉગ્યા પહેલાં જો એંસી એમએલ એક પંપમાં મેક્સકોટનો ઉપયોગ કરવામાં આવે તો સાંકડા અને પોળા તમામ પ્રકારના નિંદામણમાંથી મુક્ત મળે છે અને લાંબા સમય સુધી નિંદા નિંદામણમાં નિયંત્રણ પૂરું પાડે છે. અહીંયા તમે વિડીયોમાં જોઈ શકો સાટોડું, કણજરો, તાંદળજો, લુણી, સેવમૂળ, દૂધેલી ગુરો, ભોય રીંગણી, લમડી, ભોય આંબલી, ચંદલવેલ, ગાજર ઘાસ, કુબી, બોગદું, પોપટી, કાર્યું, ખાર્યું, ખૂચેલું, હોકલિયું, કુતરિયું, ચોકરિયું ચોકડિયું એટલે ઘણા બધા અલગ અલગ જે પચીસથી ત્રીસ પ્રકારના નિંદામણ છે એ તમામે તમામ નિંદામણનો કંટ્રોલ કરે છે. અને અહીંયા તમે રિઝલ્ટનું પણ ડિટેલ જોઈ શકાય છે કે ઉગ્યા પહેલાં અને જે પેંડી વાપરું એનું રિઝલ્ટ કેવું છે અને મેક્સકોટનું રિઝલ્ટ કેવું મળે છે, તો આ તમે જોઈ શકો છો. અને આ આ ઉપરાંત સાહેબે આજુબાજુ ઘણા બધા ખેડૂતોને ટ્રાયલ પણ આપેલા છે, જે ટ્રાયલના રિઝલ્ટ પણ સાહેબ સારામાં સારા છે.
હા, સારામાં સારું.
તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોને મેક્સકોટ એક આધુનિક યુગનું નિંદામણ નાશક વાપરવા માટે ભલામણ કરું છું. બસ મારે આજે આ નિંદામણ નાશક દવાઓ વિશે વાત કરવાની હતી અને જોગાનું જોગ હાર્દિકભાઈ બાવળિયા અમારી યુટ્યુબની ચેનલમાં આજે ઉપસ્થિત થયા તો એમનો પણ આભાર માનું છું. અને આજુબાજુના ખેડૂતોને મહેનત કરી અને મેક્સકોટની ભલામણ કરે, જેથી કરીને ખેડૂતોને ફાયદો થાય અને વધારે ઉત્પાદન મળે અને ખેડૂતોનું જીવન ધોરણ સુધરે એવી હું આશા રાખું છું. તો સાહેબનો પણ આભાર માનું છું. અને ભવિષ્યમાં હા ભવિષ્યમાં તમારે જોયું કે આના રિઝલ્ટ પણ સારામાં સારા છે. પેંડીના લગભગ પચીસથી ત્રીસ દિવસનું રિઝલ્ટ મળે, પણ આ જો મેક્સકોટ વાપરવામાં આવે તો ચાલીસથી પચાસ દિવસ એટલે કે પોણા બે મહિના કે બે મહિના સુધી નિંદામણમાંથી ખેડૂતને મુક્તિ મળે છે. એટલે મેક્સકોટ એ ગોદરેજ કંપનીનું આધુનિક યુગનું સારામાં સારું નિંદામણ નાશક છે. એ વાપરવા ગોદરેજ કંપની અને હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોને ભલામણ કરું છું. આવજો ખેડૂત મિત્રો, આભાર.